ગોધરા તાલુકાના મિરપ ગામના ખખડધજ રસ્તાથી ગ્રામજનોમાં ભારે આક્રોશ. જિલ્લાપંચાયત પ્રમુખનું ગામ વિકાસ વિહોણું જોઈ લોકોમાં અનેક ચર્ચાઓ જાગી. ગોધરા તાલુકાના મિરપ ગામમાં જોડ ફળિયાથી સ્મશાન સુધીનો માર્ગ છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર હાલતમાં છે. રસ્તાની હાલત એટલી બેકાબુ બની ગઈ છે કે વરસાદ દરમિયાન તો એક પગ મૂકવો પણ જોખમભર્યું બની જાય છે અને ખાડા, કાદવ અને ખખડધજ રસ્તાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોએ વારંવાર આ અંગે ગામ પંચાયતના પ્રતિનિધિઓ અને તાલુકાના ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ફક્ત વચન આપવામાં આવે છે. મહત્વની વાત એ છે કે આ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરાનું ગામ છે, છતાં મિરપની આ વિકાસ વિહોણી હાલત અંગે લોકોમાં ભારે ચકચાર છે. લોકોનું કહેવું છે કે જો પ્રમુખના પોતાના ગામનો રસ્તો જ બિસ્માર ભર્યો હોય તો જિલ્લામાં બીજા ગામોની સ્થિતિ કેવી હશે? સ્થાનિક લોકોએ વધુમાં દાવો કર્યો કે અગાઉ માર્ગ સુધારણા માટે અનુદાન પણ મંજૂર થયું હતું, પણ જમીન પર તેનું કોઈ પરિણામ દેખાતું નથી. ગ્રામજનોએ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ આક્ષેપો કરી રહ્યા છે.
અત્યારે અમે ગોધરા તાલુકાના મિરપ ગામના જોડફળિયાની અંદર ઊભા છીએ અને આ જે રસ્તો અમે ઊભા છે તે રસ્તા અત્યારે આઝાદીના સમયથી બન્યો નથી અને જે આ જે બારસોની વસ્તી ધરાવતું એક આખું જોડફળિયું છે, જે ગામ ગામ બરાબર છે. અને જે તે જે તે વિસ્તાર છે આપણે જોડફળિયા અંદર, તેની અંદર અમુક એવું એવું વસ્તુ બની છે કે જે મરણ પામ્યા હોય તો પોતાને વાડામાં બળે છે. ચોમાસાની અંદર એટલી તકલીફો પડે છે કે અંદરથી જે એક વખત ત્યાં જે નીચાણવાળા વિસ્તારવાળા છે તે આ બાજુ રોડને કનેક્ટ કરી શકતા નથી, ગામને કનેક્ટ કરી નથી કરી શકતા. અને જે તે સમયે જો આરોગ્ય બાબતની કોઈ ઇમરજન્સી હોય તો ત્યાં બે ત્રણ વ્યક્તિનું મૃત્યુ બી થઈ થયું છે. અને બીજી વસ્તુ કે વારંવાર રજૂઆત કરી છે, અમે નિમિષાબેન સુથારને બી રજૂઆત કરી છે અને પ્રમુખ સાહેબને બી રજૂઆત કરી છે, તો એ એવો જ જવાબ આપ્યો કે છે કે વહેલા મોડા અમે કરી દઈશું કરી દઈશું, પણ એ બધી કહેવાની વાતો જ છે, અત્યાર સુધી આ રસ્તો થયો જ નથી. અમારી એક જ માંગ છે કે આવનારી જે ચૂંટણીઓ છે તે જે તે ઉમેદવાર અમને રસ્તો બનાવી આપે એ જ માંગ અમારી રહેશે.
સાહેબ, આ ગોધરા તાલુકાનું મિરપ ગામ છે. મિરપ ગામનું એક જોડફળિયું છે. આમાં સ્મશાન સુધીનો જવા માટેનો રસ્તાની બહુ અગવડ પડે છે. ચોમાસામાં પણ અગવડ પડે છે, અત્યારે પણ અગવડ પડે છે અને ચોમાસામાં તો એ બાજુના નીચાણવાળા ઘરથી આ અહીં આ સુધી રોડ સુધી પહોંચવામાં પણ બહુ બહુ એટલે બહુ એમને અઘરું પડે છે. તો એના માટે અમારે લાંબા સમયથી રજૂઆત કરા કર્યા જ કરીએ છીએ, પણ કોઈ અમલમાં લેતા નથી. કોઈ ગ્રામ પંચાયતમાં પણ અમલમાં નથી લેતા કે ઉપલા લેવલે નથી લેતા કે પણ એ અમારા ધારાસભ્ય પણ આ કોઈ રજૂઆત અમારી સાંભળી નથી. અમારા ગામમાં એક સમસ્યા એવી બની છે કે ઘરને ઘરના વાડાની અંદર જ રસ્તો નથી, ની જવાના કારણે ઘરના વાડાની અંદર જ અમે સ્મશાન વિધિ કરી છે સાહેબ.
આ રસ્તો લગભગ એમને એમ છે ને વીસેક વર્ષથી તો અમે છીએ ને ત્યાં સુધી આની આ જ હાલતમાં પડ્યો છે. અમારી એ માંગ છે કે આવનાર સમયે ચૂંટણી આવે છે, બધી રીતના બધું થયા કરે છે, તો અમારી માંગ પૂરી થાય અને આ ઇલેક્શન પછી કોઈ પણ કોઈ પણ સરપંચ આવીને અમારી કંઈક કામગીરી કરે એ માટે અમે સાહેબ તમારા માટેની બધાની આશા માંગીએ છીએ.
ગોધરા તાલુકાનું મિરપ ગામ છે જોડફળિયાનું, બરાબર. બારસોની વસ્તી ધરાવતું ગામ એક ગામ જેવું જ છે. અને જોડફળિયામાં આ રસ્તા માટે એકવાર મિટિંગ આ સ્થળ ઉપર જ કરેલી. રોડથી અહીંથી પહોંચ્યું જાય છે છેક સુધી નીચાણવાળા વિસ્તાર, અને અહીંથી આ લોકોને અમારે અહીંથી અહીંથી સ્મશાન તક જવાનું હોય ને તો કોકને મરણ પામી ગયું હોય ને ત્યારે બહુ તકલીફ પડે છે. ચોમાસાના ટાઈમમાં વાડામાં ખેતરમાં બાળવા પડે છે સાહેબ. અને આજે આજે મારો જન્મ થયો ને ત્યારથી, હું જ્યારથી સમજણો થયો ને ત્યારથી સાહેબ આ રસ્તાની ચર્ચા કર કર કરો છીએ. અમે બધાને જ કરીએ છીએ. અમે હું પોતે એકલા નથી કરતા, બધા મળીને વાત કરીએ છીએ, પણ કોઈ અમલમાં લીધેલ નથી. અને એકવાર નમિષાબેન સુથાર બી અને આ જ જગ્યાએ રોડ પર આવી અને મિટિંગ કરી કે તમારા રસ્તાનું થઈ ગયું એમ કરીને પંદર વીસ જણા પચાસ જણાની સહીઓ લઈ ગયા. અહીંથી લઈ ગયા કે નહીં ભાઈ? લઈ ગયા ને? લઈ ગયા ને? હા, બધા આવીને રૂબરૂ આવીને સહીઓ લઈ ગયા. આજે એ એને બે વર્ષથી અઢી વર્ષ થાય છે તો સુધી હજુ સુધી અમલમાં કોઈ લેતા નથી. એનું કારણ અમારે તો જરૂર એ છે કે નીચાણવાળા વિસ્તારના જે ડિલિવરી કેસ હોય, કોઈ બી ડિલિવરી કેસ હોય કે કોઈ બીમાર હોય તો ચોમાસાના સમયે બેસાડીને લાવવું કેમ ના? એ અમને સરકાર અથવા અમારા જિલ્લા અધિકારી કે કોઈ બી અધિકારી અમને જવાબ આપે કે નીચાણવાળા વિસ્તારમાંથી માણસને લાવવું કેવી રીતે?
હવે તમારી શું માંગ રહેશે?
અમારે એક જ વસ્તુ કે આ રસ્તો બનવા જોઈએ કોઈ બી હાલતમાં.